મિત્રો, એક કાગડાએ કહ્યું કે મનુષ્ય પોતાના ભાગ્યને કેવી રીતે બદલી શકે છે. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં પોતાના કિસ્મતને બદલવા માંગે છે અને તેના માટે સખત મહેનત અને પરિશ્રમ કરે છે, પરંતુ તેમ છતાં તેનું ભાગ્ય નથી બદલાતું. મિત્રો, જો તમે આજની આ જ્ઞાનની વાર્તા ધ્યાનથી સાંભળી લીધી તો તમે એ જાણી લેશો કે શું હકીકતમાં મનુષ્ય પોતાનું કિસ્મત સ્વયં બદલી શકે છે, અને જો બદલી શકે છે તો તેને કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને કેવા પ્રકારનો પરિશ્રમ કરવો જોઈએ. કાગડાએ જણાવ્યું કે માણસ પોતાના નસીબને કેવી રીતે બદલી શકે છે. જો કોઈ કામ કરીએ તેનું યોગ્ય ફળ પ્રાપ્ત નથી થતું અને મહેનત કર્યા પછી પણ મહેનતનું ફળ નથી મળતું, કે પછી કોઈ કામ શરૂ કરતાં જ બગડી જાય છે, તો મિત્રો, આ વાર્તા તમને ખૂબ જ કામ આવનારી છે. આ વાર્તાને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો. આ વાર્તા તમારા જીવનને બદલી શકે છે. અને જો જીવનમાં કોઈ દુઃખ છે તો તે દુઃખને કેવી રીતે દૂર કરી શકીએ? જો તેની કિસ્મત સાથ ના આપે તો એ કયું કામ કરે કે તેનું ભાગ્ય એનો સાથ આપે? એના માટે આપણે વધારે કંઈ નથી કરવાનું, બસ આ વાર્તાને ધ્યાનથી સાંભળવાની છે અને આ વિડીયોમાં કહેલી વાતો પર અમલ કરવાનો છે. મિત્રો, એક સમયની વાત છે. રસ્તામાં એક વ્યક્તિ તેની પત્ની સાથે બેસીને રડતો હતો. કદાચ કોઈ વાતથી તે ખૂબ જ દુઃખી હતો. ત્યાં તેનું દુઃખ પૂછનારું કોઈ ન હતું. તે પોતાના જીવનથી ખૂબ જ હતાશ અને નિરાશ થઈ ચૂક્યો હતો. કદાચ તે બંને મરવાની યોજના બનાવી રહ્યા હતા. અને એ તો તમે જાણો જ છો કે મિત્રો, કે મરવું એ કોઈ સમસ્યાનું સમાધાન નથી, પરંતુ જિંદગીની સૌથી મોટી મૂર્ખામી હોય છે. આ તરફ ભગવાને જોયું કે એક દંપતી મરવાની યોજના બનાવી રહ્યા છે, તો ભગવાન એક કાગડાનું રૂપ ધારણ કરીને તે જગ્યાએ પહોંચી જાય છે અને તે વ્યક્તિ પાસે પહોંચીને એક ઝાડની ડાળ પર બેસી જાય છે અને કહેવા લાગ્યા, તમે કોણ છો? આ સુમસામ ઘનઘોર જંગલમાં બેસીને કેમ રડો છો? આ પ્રકારે કાગડાની વાત સાંભળીને પેલા વ્યક્તિનું રડવાનું થોડું ઓછું થઈ જાય છે અને તે પોતાના આંસુઓને લૂછતો કહે છે કે હે કાગડા, હું નજીકના ગામમાં રહેનારો એક બદનસીબ વેપારી છું. હું એટલો અભાગ્ય છું કે હું જે પણ કામ કરું છું તે બગડી જાય છે અને એ જ ચક્કરમાં મેં મારી પત્નીના બધા જ ઘરેણાં અને આભૂષણો વેચી દીધા છે. મેં મારા પરિવારને પણ ગુમાવી દીધો અને હવે મારું ઘર ગીરવે પડ્યું છે. મને લાગે છે કે હું હવે કોઈ કામનો નથી રહ્યો. મારું નસીબ ખરાબ છે, મારું જીવવું પણ બેકાર છે. આ પ્રકારે જ્યારે તે વ્યક્તિની વાત તે કાગડાએ સાંભળી તો કાગડો કહેવા લાગ્યો કે તને કોણે કહ્યું કે તારું નસીબ ખરાબ છે? જરા હું પણ જાણી લઉં કે તારી કિસ્મતમાં શું ખરાબી છે. પછી તે વ્યક્તિ કહે છે કે હે કાગશ્રેષ્ઠ, પહેલા હું ખેતી કરતો હતો. હું એમાં ખૂબ જ મહેનત કરીને જાત જાતની શાકભાજી ઉગાડતો હતો. જ્યારે હું શાકભાજીને બજારમાં વેચવા લઈ જતો તો તે ખૂબ જ સસ્તા ભાવે વેચાતી હતી.
જેનાથી મને ખૂબ જ નુકસાન થતું હતું. ક્યારેક વરસાદ ઓછો પડતો તો ક્યારેક પૂર આવી જતું અને વધારે વરસાદ થવાને કારણે બધો પાક ખરાબ થઈ જતો હતો. અને જ્યારે કિસ્મત ખરાબ હોય છે તો વ્યક્તિની સાથે એવું જ થાય છે. એનું બનેલું કામ બગડી જાય છે, એના કામમાં પડે પડે અડચણ આવે છે. કામ જો કોઈ રીતે પૂરું પણ થઈ જાય તો એમાં એટલો ખર્ચ આવી જાય છે કે એમાં જમા પૂંજી પણ જતી રહે છે અને નુકસાન થઈ જાય છે. સારું કરો તો ખરાબ થઈ જાય છે અને ખરાબ કરો તો વધારે ખરાબ થઈ જાય છે. કિસ્મત ખરાબ હોય તો હાથમાં આવેલું ધન પણ જતું રહે છે અને જો નસીબ પક્ષમાં હોય તો ખોવાયેલું ધન પણ મળી જાય છે. એને જ તો કિસ્મતની વાત કહે છે. હે કાગડા, હું કિસ્મતનો મારેલો છું. વધારે હેરાન થઈને મેં વેપાર કરવાનો નિર્ણય કરી લીધો. મારી પાસે તે સમયે પૈસા નહોતા, તો મેં મારી પત્નીના જેટલા પણ ઘરેણાં હતા એને વેચીને એમાંથી જે ધન મળ્યું એનાથી મેં વેપાર શરૂ કર્યો. જ્યારે વેપાર ના ચાલ્યો, પરિવારના લોકોએ મને સાથ આપ્યો, પરંતુ જેમ જેમ મને નુકસાન થવા લાગ્યું તેમ મારા જ પરિવારના લોકો મારાથી દૂર થતા ગયા. પરંતુ આ બધું હું મારા પરિવારના લોકો માટે જ કરતો હતો, પરંતુ હવે તે મને જોઈને નજર ફેરવી લેતા હતા અને મને જ પરિવારની ગરીબીનું કારણ સમજતા હતા. જ્યારે કિસ્મત ખરાબ હોય તો પોતાના જ આપણો સાથ છોડી દે છે. પછી તે વ્યક્તિ આગળ કહે છે કે મારા મિત્રએ મારી સાથે તેનો વેપાર શરૂ કર્યો હતો, પરંતુ તેનો વેપાર તો ખૂબ જ સારી રીતે ચાલે છે. તે જ્યારે પણ મારા ઘરે આવે છે તો પોતાની સફળતાની કહાની મને સંભળાવવા લાગે છે. એની વાતો સાંભળીને મારા ઘરના લોકો મને ઓર વધારે ખરું ખોટું સંભળાવે છે. કહે છે કે તારા મિત્રને જો અને તેની પાસેથી કંઈક શીખ. અમને તો લાગે છે કે તારાથી કંઈ જ નથી થવાનું અને હું આ બધું સાંભળીને કશું નથી કરી શકતો. હે કાગ શ્રેષ્ઠ, તે લોકોની વાતોને સાંભળીને મને પણ હવે લાગવા માંડ્યું છે કે કદાચ કદાચ મારા જીવનમાં હવે કશું નથી થવાનું, કશું નથી વધ્યું, હવે મારું કંઈ જ નથી થવાનું. હવે તો મને મારા જીવનથી નફરત થવા લાગી છે. મને એવું લાગવા માંડ્યું છે કે જેમ કે મારાથી કંઈ જ નહીં થાય. હું પોતે ખૂબ જ હતાશ અને નિરાશ થઈ ગયો છું. મારા મનમાં ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે હું મારા જીવનને જ સમાપ્ત કરી દઉં. જ્યારે ચારેય બાજુથી મને સારા પરિણામ નથી મળતા તો એવું જ લાગે છે કે હવે તો જીવવું જ બેકાર છે. હું પણ અહીં એ જ ઈરાદાથી આવ્યો હતો, પરંતુ હું હિંમત ના કરી શકતો એટલે હું એકાંતમાં બેસીને મારી પત્ની સાથે રડી રહ્યો હતો. આ પ્રકારે તે વ્યક્તિની વાતને સાંભળીને કાગડાનું રૂપ ધારણ કરેલ ભગવાન કહે છે, આમ તો આ વાત છે, શું તું આના સિવાય બીજું પણ કહેવા માંગે છે? તો પેલા વ્યક્તિ કહે છે, હા, એક તો મારું કામ ખરાબ થઈ જાય છે અને બીજી વાત કે દરેક વખતે મારો મિત્ર મને નીચો દેખાડવાનો પ્રયાસ કરતો રહે છે. મને તે સમયે સમજમાં નથી આવતું કે હવે હું શું કરું અને શું ના કરું. ત્યારે કાગડો કહેવા લાગ્યો, શું તું તારા મિત્રની વાતને સાંભળીને વાસ્તવમાં દુઃખી થઈ જાય છે? તેણે કહ્યું કે હા, હું મારા મિત્રની વાતને સાંભળીને ખૂબ જ દુઃખી થઈ જાઉં છું. પછી ભગવાન કહે છે કે તને કઈ વાતનું દુઃખ થાય છે? પોતાના અસફળ થવાનું કે પછી મિત્રના સફળ થવાનું? ત્યારે તે વ્યક્તિ એક ક્ષણ વિચારે છે અને જવાબ આપે છે, જો હું સાચું કહું તો મને મારા અસફળ થવાનું એટલું દુઃખ નથી થતું જેટલું મને મારા મિત્રના સફળ થવાથી થાય છે. કાગડો કહે છે કે જો તારો મિત્ર અસફળ થઈ જાય તો શું તને ખુશી મળશે? પછી તે વ્યક્તિ કહે છે કે મને ખૂબ જ આનંદ અને ખુશી થશે. પછી કાગડો કહે છે કે એનો મતલબ એ છે કે તારી ખુશી તારા મિત્ર પર નિર્ભર છે. જો તે ઈચ્છે તો તને ખુશ કરી શકે છે, જો તે ધારે તો તને દુઃખી કરી શકે છે. તું ના તો જાતે ખુશ થઈ શકે છે અને ના તો જાતે દુઃખી થઈ શકે છે. તારી પાસે કશું જ નથી. તું તારા મિત્રનો પૂરી રીતે ગુલામ થઈ ચૂક્યો છે, એટલે મને લાગે છે કે તારું કશું જ નથી થઈ શકતું. મિત્રો, જ્યારે કાગડાએ આવી વાત કરી અને ત્યાંથી આગળ જવાનો પ્રયાસ કર્યો તો તે વ્યક્તિ હાથ જોડીને કહેવા લાગ્યો કે હે કાગશ્રેષ્ઠ, તમે મને છોડીને ના જશો. તમારી વાતોને સાંભળીને મને શાંતિ મળી રહી છે. પછી ભગવાન આગળ કહે છે કે જો તું મારી વાત માનવા માટે તૈયાર છે તો હું તને જણાવવા માટે તૈયાર છું. ત્યારે તે કાગડો કહે છે કે હંમેશા ધ્યાન રાખજે, જ્યારે આપણે કોઈ વ્યક્તિની આશા બાંધી લઈએ છીએ તો તેના પર આપણે નિર્ભર થઈ જઈએ છીએ અને એવામાં આપણી ખુશી અને દુઃખ તેના ઉપર નિર્ભર થઈ જાય છે. એનાથી સારું છે કે તું તારી જાતથી આશા બાંધી લે. જ્યારે તું એવું કરીશ અને સાથે પૂરા પ્રયત્ન સાથે કામ કરીશ તો તને સફળતા જરૂર મળશે. મિત્રો, આ પ્રકારે કાગડાએ પોતાની વાતને આગળ વધારતા કહ્યું કે તને લાગે છે કે તારો મિત્ર તને દુઃખી કરવા આવે છે? જો તું એની વાતો પર વિચાર કરે તો વાત બિલકુલ સાચી કહે છે. તને તારા મિત્રની વાતો ખરાબ લાગી શકે છે, પણ મારી નજરમાં તારા મિત્રની વાતો બિલકુલ ખરાબ નથી. તે પોતાના સંઘર્ષ અને અનુભવની વાતો તને જણાવે છે. તું તારા મિત્રની વાતને ધ્યાનથી સાંભળીને એની વાતોને તારા જીવનમાં ઉતારી શકે છે અને ઘણું બધું શીખી શકે છે. પરંતુ તે ક્યારેય એવું ના કર્યું, કેમ કે તને એનાથી ઈર્ષા થાય છે. અરે તારે તો એનો આભાર માનવો જોઈએ કે તને ઘરે બેઠા આવીને તને એના સફળ થવાનો અનુભવ કહી રહ્યો છે, કેમ કે તારો મિત્ર તને તેની સફળતાની કહાની સંભળાવે છે કે તે કેવી રીતે સફળ થયો. એટલા માટે હવે તું તેના અનુભવોનો લાભ ઉઠાવજે અને એક નવી શરૂઆત કરજે. કર્મ કરતો જા, હાર ના માનીશ, એક દિવસ તને સફળતા જરૂર મળશે. આજે તું જેવો છે, આજે તારો સમય ખરાબ છે, જેનું તું ખરાબ કિસ્મત કહી રહ્યો છે.
એક દિવસ તે બદલાઈ જશે અને તેની સાથે તારા વિચારો પણ બદલાઈ જશે. પછી એક દિવસ જોજે, તારી સખત મહેનતથી તારો સારો સમય શરૂ થઈ જશે. ત્યારે તારો મિત્ર પણ તને તેની સફળતાની કહાની નહીં સંભળાવે, ત્યારે તે તને તેની અસફળતાની વાતો જણાવશે, જેથી તું એની વાતો સાંભળીને ભ્રમિત થઈ જાય અને તારો આત્મવિશ્વાસ ડગી જાય અને તું ખોટો નિર્ણય લઈ શકે. મિત્રો, પછી કાગડો આગળ કહે છે કે તે સમયે પણ તારે તારી બુદ્ધિનો પ્રયોગ કરવો પડશે. તારો મિત્ર જેવો આજે તને દુઃખી કરવા આવે છે, એવી જ રીતે તે સમયે પણ તે તને દુઃખી કરવા માટે આવશે. કેમ કે જેવી રીતે એને દુઃખી જોઈને તને આનંદ આવે છે, એવી જ રીતે એને પણ તને દુઃખી જોઈને આનંદ આવે છે. મિત્રો, આ પ્રકારે કાગડાની વાતને સાંભળીને તે વ્યક્તિ કહેવા લાગ્યો, હે કાગ શ્રેષ્ઠ, તમે બિલકુલ સાચું કહ્યું છે. મારું સૌથી મોટું દુઃખ એ છે કે મારા પરિવારના લોકો પણ એમાં જોડાયેલા છે. હકીકતમાં હું મારા કુટુંબ માટે સારું કરવા માગું છું, પરંતુ તે લોકો મારી વાતને સમજવા માટે તૈયાર જ નથી થતા. તે તો મને ખોટો કહે છે અને હવે તો વાત એટલી વધી ગઈ છે કે મારા કુટુંબના લોકો જ મારો સાથ છોડી ચૂક્યા છે. મારા જેટલા ભાઈ છે બધા પોતાની પત્ની અને બાળકોને લઈને મારાથી અલગ થઈ ગયા છે અને બધા લોકો પોતપોતાનું ખાવા પીવાનું પણ અલગ અલગ બનાવે છે. આ પ્રકારે મારો આખો પરિવાર વિખેરાઈ ગયો છે. હવે કોઈ પણ કોઈની વાતને નથી માનતું. મિત્રો, પછી આગળ કાગડો કહે છે કે હવે હું તારી બધી જ વાત સમજી ગયો છું. તું શાંતિ ઈચ્છે છે અને આ દુનિયામાં બધા લોકો શાંતિ જ ઈચ્છે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આપણે જ્યારે પણ કંઈ કરીએ તો લોકો આપણી પ્રશંસા કરે, પરંતુ મોટે ભાગે એવું નથી બનતું, એટલે આપણે દુઃખી થઈ જઈએ છીએ. આપણને લાગે છે કે આપણા મિત્રો, પરિવારના લોકો બધા બદલાઈ ગયા છે, પરંતુ તે જે કોઈને પોતાનો પરિવાર માને છે અને એમના માટે કંઈ કરવા માંગે છે, તો તને એવું કેમ લાગે છે કે તું બીજા લોકો માટે કરી રહ્યો છે? વાસ્તવમાં તો તું તારી ખુશી માટે આ બધું કરી રહ્યો છે. એટલે પરિવાર માટે કંઈક કરવું વાસ્તવમાં પોતાના માટે જ કરવું હોય છે. પરંતુ આવું કરતા સમયે તને લાગે છે કે તું બીજા લોકો માટે કરી રહ્યો છે, તો તું હંમેશા દુઃખી રહેશે. અને જો તને લાગે છે કે તું તારા પોતાની ખુશી માટે કરી રહ્યો છે, તો તું ખુશ રહેશે. કેમ કે જ્યારે તું પોતાના માટે કંઈક સારું કરે છે, તે કરવા માંગે છે, ત્યારે તેને સંતુલનની કોઈ જરૂરત નથી. કાગડાની વાત સાંભળીને તે વ્યક્તિના ચહેરાના ભાવ બદલાઈ જાય છે. તે કહેવા લાગ્યો કે હે કાગ, તમે બિલકુલ સાચું કહી રહ્યા છો. હું સમજી ગયો કે અત્યાર સુધી મારું નસીબ, મારું કિસ્મત એટલા માટે ખરાબ હતું કેમ કે બીજાના હાથમાં હતું. હવે હું મારા કિસ્મતને મારા હાથમાં લઈને રહીશ અને સખત મહેનત અને ખંતથી ફરીથી કામ શરૂ કરીશ. જ્યાં સુધી સફળતા પ્રાપ્ત નથી કરી લેતો ત્યાં સુધી હું કોઈ પણ પ્રકારે શાંતિથી નહીં બેસું.
આ પ્રકારે તે કાગડો પેલા વ્યક્તિની વાત સાંભળીને હરખાય છે અને એક ડબ્બી કાઢીને આપે છે અને કહે છે કે આ ડબ્બી તું તારી પાસે હંમેશા રાખજે. એમાં એક એવું રહસ્ય છુપાયેલું છે કે જ્યારે તું મોટામાં મોટી મુસીબતમાં આવશે, ખૂબ જ મોટા દુઃખમાં પડશે, ત્યારે તને આ ડબ્બીમાં જે સંતાડેલું રહસ્ય છે તે તને દુઃખોમાંથી બહાર કાઢશે. પરંતુ તારે મારી એક વાતનું વિશેષ ધ્યાન રાખવાનું છે. આ ડબ્બીને તું ત્યારે જ ખોલજે જ્યારે તારા જીવનમાં જીવનનો કોઈ રસ્તો તને નજરે ના પડે, તને લાગવા માંડે કે આ દુનિયામાં જીવવું બિલકુલ બેકાર છે, બધા રસ્તા બંધ થઈ ગયા છે. અને જો ડબ્બી તે સમયથી પહેલા ખોલી દીધી તો તેનું રહસ્ય ખતમ થઈ જશે જે એમાં લખેલું છે. મિત્રો, આટલી વાત સાંભળ્યા પછી તે વ્યક્તિએ કાગડાને વચન આપ્યું કે જ્યારે એને દુનિયામાં કંઈ જ ના સમજ પડે ત્યારે જ તે ડબ્બી ખોલશે. હવે જુઓ મિત્રો, એક દુઃખી માણસ કિસ્મતને કેવી રીતે બદલે છે. પછી તે કાગડો કહે છે કે જુઓ, સમય હંમેશા એક જેવો નથી રહેતો, સમય હંમેશા બદલતો રહે છે. જેવી રીતે ઋતુ બદલે છે એવી રીતે મનુષ્યનો સમય પણ બદલે છે. આટલું કહીને કાગડો ત્યાંથી ઉડી જાય છે અને તે વ્યક્તિ પોત પોતાની પત્ની સાથે ઘરે પાછો આવી જાય છે. તે વ્યક્તિના જીવનમાં કોઈ ખાસ બદલાવ નથી આવતો. એક દિવસ તેના રાજ્ય પર પડોશી રાજાએ ચડાઈ કરી દીધી અને બીજા રાજ્યના રાજાએ તેના પર કબજો કરી લીધો. રાજાના સૈનિકોએ ચારે બાજુ લૂંટફાટ કરી. એમણે તે વેપારીનું બધું ધન પણ લૂંટી લીધું અને તેના ઘરે આગ લગાવી દીધી. જીવ બચાવવા માટે વેપારીને પોતાના પરિવાર સાથે ત્યાંથી ભાગવું પડ્યું. તે વ્યક્તિ તેના પરિવાર સાથે ઘણા દિવસો સુધી આમ તેમ ભટકતો રહ્યો. ખાવા માટે ફાંફા પડવા લાગ્યા. તેનું બાળક પણ બીમાર થઈ ગયું. તે પરિવાર પાસે ફૂટી કોડી પણ નહોતી. આ બધું જોઈને તે વ્યક્તિનું હૃદય એકદમથી વિચલિત થઈ ઉઠ્યું અને એણે કહ્યું કે હું કેવી રીતે બાળકીનો ઈલાજ કરાવું, મારી પાસે તો ખાવા માટે પણ પૈસા નથી. મિત્રો, આ રીતે વ્યક્તિને નિરાશાએ ઘેરી લીધો. એને લાગવા માંડ્યું કે તેનું જીવન વ્યર્થ છે, આખી દુનિયા વ્યર્થ છે, કોઈ વાતનો કોઈ મતલબ નથી. ભલે તમે જીવનમાં કંઈ કરી લો, કેટલી પણ સફળતા મેળવી લો, પણ અંતે તો જીવન સમાપ્ત જ થાય છે. જીવિત રહેવાનો શું ફાયદો? એનાથી સારું છે કે હું મારા જીવનને પૂરી રીતે સમાપ્ત કરી દઉં. હું વિચારીને તે વ્યક્તિ તેના પરિવારને લઈને આગળ નીકળી પડે છે. તેની પત્ની અને બાળકી સાથે ભાગતા ભાગતા એક નદી પાસે પહોંચી જાય છે. ત્યાં તેણે જોયું કે નદી ખૂબ જ ઝડપથી વહી રહી છે. ત્યારે તે તેની પત્નીને કહે છે કે હે પ્રિય, હું મારી જિંદગીથી ખૂબ જ કંટાળી ગયો છું. મારા જીવનમાં હવે કંઈ નથી વધ્યું. હું તો હવે આ નદીમાં કૂદીને મારો પ્રાણ ત્યાગી દઈશ અને તું આ બાળકીને લઈને ક્યાંક જતી રહેજે.
અને ક્યાંક આશ્રય મળી જાય તો ત્યાં જઈને તારું અને આ બાળકીનું ભરણ પોષણ કરજે. મિત્રો, આ પ્રકારે તે વ્યક્તિ કહીને તેની પત્ની સાથે દુઃખી થઈ જાય છે. ત્યારે તેની પત્ની કહે છે કે હે સ્વામી, જ્યારે મારું લગ્ન તમારી સાથે થયું હતું ત્યારે આપણે સાથે જીવવા મરવાનું વચન આપ્યું હતું, અને આજે જ્યારે આપણી ઉપર મુસીબત આવી પડી છે તો તમે મરવાનું વિચારી રહ્યા છો અને તમે કહી રહ્યા છો કે હું બાળકીને લઈને ચાલી જાઉં છું. એવું નથી કરી શકતી. હું પણ મારી બાળકી સાથે આ નદીમાં કૂદીને જીવ આપી દઈશ. તે વ્યક્તિ તેના પરિવાર સાથે મરવા જતો હતો કે તે જ સમયે તે પહેલી ડબ્બીની યાદ આવી જાય છે જે પહેલા કાગડાએ આપી હતી. કેમ કે તે કાગડાએ કહ્યું હતું કે જ્યારે તને દુનિયામાં કંઈ જ દેખાય ના, ચારે બાજુ રસ્તા બંધ થઈ જાય, તે સમયે તું આ ડબ્બીને ખોલીને એમાં જે પાવતી છે તેને વાંચજે, તારું બધું જ દુઃખ તે સમયે દૂર થઈ જશે. તે પ્રકારે તે ડબ્બીની યાદ આવતા જ તે વેપારીએ ત્યાં ડબ્બી કાઢી અને તેને ખૂબ જ ઉત્સુકતાની સાથે ખોલી તો તેણે જોયું કે ડબ્બીમાં એક પાવતી રાખી છે. પાવતીમાં કંઈક લખેલું હતું. તેને વાંચીને તે વેપારીની આંખો સામેથી નિરાશાનું ઝાડ હટી ગયું. મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે તે પાવતીમાં એવું તો શું લખ્યું હતું? તો તમને જણાવી દઉં કે તે પાવતીમાં શું લખ્યું હતું. એમાં લખ્યું હતું કે જ્યારે તે સમય વીતી ગયો તો આ સમય પણ વીતી જશે. અર્થાત ક્યારે પણ માણસના દિવસો એક જેવા નથી રહેતા. જ્યારે ખરાબ દિવસો હતા તો તે માણસના સારા દિવસો પણ આવશે, અને જ્યારે તે સારા દિવસો પસાર થઈ ગયા તો આજે ફરીથી ખરાબ દિવસો આવી ગયા, અને યાદ રાખ્યું કે હવે આ ખરાબ દિવસો પણ નહીં રહે. વ્યક્તિએ હિંમતથી કામ લેવું જોઈએ અને યોગ્ય મહેનતની સાથે પોતાના કાર્યને કરતા રહેવું જોઈએ. એને એક દિવસ સફળતા નિશ્ચિત રૂપથી મળશે. મિત્રો, પછી તે વ્યક્તિ પોતાની પત્ની અને બાળકીને લઈને નદી પાસેથી પોતાના ઘરે જતો રહ્યો અને ફરીથી તે પોતાના ખેતરમાં ખેતી કરવા લાગે છે. આ વખતે તે તેના ખેતરમાં શાકભાજી નથી લગાવતો, પરંતુ ફળનો બગીચો બનાવી દે છે. પછી તે પોતાના ખેતરોમાં સખત મહેનત કરે છે અને તેની પત્ની સાથે મળીને ખેતરોમાંથી ફળો તોડીને લારી લગાવીને વેચે છે. પછી તેની લારી ઉપર ફળ ખરીદવા માટે ઘણા બધા લોકો આવે છે. ધીરે ધીરે તેનો ફળનો વેપાર ખૂબ જ ઝડપથી વધી જાય છે અને ફરીથી તે ખૂબ જ અમીર વ્યક્તિ બની ગયો. જ્યારે તેની પાસે ઘણું બધું ધન થઈ ગયું તો એણે આલીશાન ઘર બનાવ્યું અને આ પ્રકારે તેનું બધું જ દુઃખ દૂર થઈ ગયું. ઈમાનદારી, વિશ્વાસ અને ઉત્સાહથી જ્યારે કોઈ કામ કરે છે તો મહેનતનું ફળ તેને અવશ્ય મળે છે. આ પ્રકારે તે માણસે પાવતી ઉપર લખેલી વાતને ધ્યાનથી વાંચી તો તેણે સમજી લીધું કે મારા ખરાબ દિવસો એક દિવસ ફરીથી સારા થઈ ગયા છે અને આજે ફરીથી ખરાબ દિવસો આવ્યા છે, તો તે પણ વધારે દિવસ નહીં રહે, મારા ખરાબ દિવસો પણ ફરીથી ટળી જશે.
સમય એક જેવો નથી રહેતો. એક દિવસ ફરી તે વેપારી પોતાની મહેનત અને ઉત્સાહથી અને ઈમાનદારીના બળે તે શહેરનો સૌથી મોટો ફળ વેપારી બની જાય છે અને પોતાની પત્ની અને બાળકો સાથે સુખેથી રહેવા લાગે છે. મિત્રો, આ વાર્તાનો મતલબ એ છે કે આપણે મુશ્કેલીના સમયે ગભરાવું ના જોઈએ અને સારા સમયમાં અભિમાન ના કરવું જોઈએ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવજો અને મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હા, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. આવા જ પ્રકારની કહાનીઓ, પારિવારિક કહાનીઓ, ધાર્મિક કહાનીઓ, તમને ગમતી કહાનીઓ રોજ મળતી રહેશે. જય હિન્દ, જય ભારત, ખુશ રહો.